કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. જામનગર ચૌદસો ને પચાસ રૂપિયાથી પચીસો ને પચાસ રૂપિયા. જસદણ સોળસો ને બે રૂપિયાથી છવ્વીસો રૂપિયા. મોરબી બે હજાર ને એક રૂપિયાથી પચીસો ને એકાવન રૂપિયા. જેતપુર ચૌદસો ને તેતાલીસ રૂપિયાથી છવ્વીસો ને બાણું રૂપિયા. ભાવનગર અઢારસો ને એક રૂપિયાથી પચીસો રૂપિયા. જોઈએ આગળ. જોધપુર સત્તરસો ને બાવન રૂપિયાથી પચીસો ને બાવન રૂપિયા. મહુવા સોળસો ને વીસ રૂપિયાથી પચીસો ને ત્રણ રૂપિયા. કોડીનાર સત્તરસો ને અગિયાર રૂપિયાથી છવ્વીસો ને બેતાલીસ રૂપિયા. સાવરકુંડલા સત્તરસો ને સિત્તોતેર રૂપિયાથી પચીસો ને ચાલીસ રૂપિયા. કાલાવડ પંદરસો ને દસ રૂપિયાથી છવ્વીસો ને દસ રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો. પાલીતાણા ઓગણીસો ને તેતાલીસ રૂપિયાથી છવ્વીસો ને બે રૂપિયા. ખંભાળિયા ઓગણીસો ને ત્રણ રૂપિયાથી પચીસો ને બે રૂપિયા. સા હળવદ અઢારસો રૂપિયાથી પચીસો ને એકવીસ રૂપિયા. તળાજા બે હજાર બસો ને વીસ રૂપિયાથી સિત્યાવીસો રૂપિયા. બગસરા ઓગણીસો ને દસ રૂપિયાથી અઢારસો ને એક રૂપિયો. ધ્રોલ અઢારસો ને પચીસ રૂપિયાથી છવ્વીસો ને તેત્રીસ રૂપિયા. વિસાવદર એકવીસો ને ત્રણ રૂપિયાથી પચીસો ને દસ રૂપિયા. પોરબંદર સોળસો ને ત્રીસ રૂપિયાથી પચીસો ને સોળ રૂપિયા. વાંકાનેર પંદરસો રૂપિયાથી સિત્યાવીસો ને બાવીસ રૂપિયા. મેંદરડા સોળસો ને સિત્તેર રૂપિયાથી છવ્વીસો ને પચાસ રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. બસ આવા જ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.